નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના તાજા સમાચાર, મેડિકલ એલાઉન્સમાં આજ રોજ કરવામાં આવ્યો મહત્ત્વનો બદલાવ. મિત્રો, આજના વિડીયોમાં મેડિકલ એલાઉન્સ લઈને મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે રોજ રોજ તમને આ ચેનલ પર આવી અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, તમે જાણો છો તેમ હાલમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે મેડિકલ એલાઉન્સ, જે પેન્શનોને જે પેન્શન નિવૃત્ત થયા છે તે પેન્શન ધારકોને મેડિકલ એલાઉન્સ 1000 રૂપિયા મળી રહ્યા છે. તો મિત્રો, હાલની પરિસ્થિતિ જોતા 1000 રૂપિયા ઘણા ઓછા છે. તો આ બાબતે પેન્શન ધારકો પોતાની માગણી રજૂ કરવા અનેક પ્રયાસો કર્યા છે, ગાંધીનગર ગયા છે, સાથે સાથે અન્ય ધરણા પ્રદર્શન પણ કર્યા છે. તો મિત્રો, તમે જાણો છો કે હાલની પરિસ્થિતિ એવી છે કે જે 10-15 વર્ષ પહેલાં 1000 રૂપિયા વધારા, 1000 10 વર્ષ 15 વર્ષ પહેલાં 1000 રૂપિયા તે બરાબર હતા, પરંતુ હાલની પરિસ્થિતિ જોતાં મેડિકલ એલાઉન્સમાં વધારો કરવો જોઈએ. તો મિત્રો, કેટલાક જેમ કે આ પરિસ્થિતિ જોતાં કેટલાક મુદ્દાઓ છે, જેમ કે પહેલો છે મોંઘવારી ભથ્થું, પછી કે પરિવાર પેન્શન માટે સહાય, અને ત્રીજું છે આરોગ્ય સેવા માટે મેડિકલ એલાઉન્સ. તો મિત્રો, આરોગ્ય સેવા માટે મેડિકલ એલાઉન્સ 1000 રૂપિયા મળી રહે છે. મિત્રો, હાલની પરિસ્થિતિ જોતાં મેડિકલ એલાઉન્સમાં 100% વધારો કરવો જોઈએ, કારણ કે મિત્રો, હાલ પેન્શન ધારકોને કોઈ પણ બીમારી આવે, દાખલા કે મિત્રો પેન્શન ધારકોને ટીબીની બીમારી, અન્ય કોઈ પણ બીમારી, તેમને મહિને ઓછામાં ઓછા મિત્રો 1500 રૂપિયા મેડિકલ ખર્ચ તો થઈ જાય છે. મિત્રો, હાલની પરિસ્થિતિ જોતાં 1000 રૂપિયાથી વધારવું જોઈએ. તો મિત્રો, તેવામાં મહત્ત્વની અપડેટ મળી છે મિત્રો, તે બાબતે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વાત કરી લઈએ કે પેન્શનના મેડિકલ એલાઉન્સમાં જે કેટલા જો ચાર જે મુદ્દાઓ છે, તેમાં પહેલો મુદ્દો છે કે મેડિકલ એલાઉન્સમાં વધારો કરવો જોઈએ. બીજો છે મેડિકલ એલાઉન્સની સીપીઆઈડબ્લ્યુ સાથે જોડવામાં આવે, જે મોંઘવારી ભથ્થું વધે છે તેવી જ રીતે સીપીઆઈડબ્લ્યુ દ્વારા મેડિકલ એલાઉન્સમાં વધારો થવો જોઈએ. ત્યારબાદ મિત્રો, 75 વર્ષ ઉપરના જે પેન્શન ધારકો તેમને ડબલ મેડિકલ એલાઉન્સ મળવું જોઈએ. અને ચોથો મહત્વનો મુદ્દો છે પેન્શનરોને કેશલેસ મેડિકલ કાર્ડ મળવું જોઈએ. જેમ કેન્દ્ર સરકારના કર્મચારીઓને કેશલેસ કાર્ડ મળે છે તેમ રાજ્ય સરકારના કર્મચારીઓને પણ કેશલેસ કાર્ડ મળવું જોઈએ. તો મિત્રો, આ જે ચાર મુદ્દાઓ છે તે મહત્વના મુદ્દાઓ છે કે મેડિકલ એલાઉન્સમાં. તો મેડિકલ એલાઉન્સમાં મહત્વની બાબત એ ચોક્કસ આપણે કહી શકાય કે મેડિકલ એલાઉન્સમાં 1000થી વધારીને આજ રોજ 2000 કરવામાં આવ્યા છે. મિત્રો, મળતી માહિતી મુજબ 1000 એલાઉન્સ વધારીને 2000 મેડિકલ એલાઉન્સમાં વધારા કરવામાં આવ્યા છે. જેમ મિત્રો તમે જાણો છો, કેન્દ્ર સરકાર જે કર્મચારીઓ છે તેમને કર્મચારીઓને CGHS central government health સ્કીમમાં જેમને કેશલેસ સુવિધા ઉપલબ્ધ મળે છે, તેવી જ રીતે મિત્રો તે રાજ્ય સરકારના કર્મચારીઓને પણ આ સુવિધા ઉપલબ્ધ મળવી જોઈએ. તમે જાણો છો મિત્રો, હાલની પરિસ્થિતિમાં કોઈ પણ પેન્શનધારક જો સિવિલમાં જાય, કોઈ પણ હોસ્પિટલમાં જાય અને કોઈ દાખલ થાય તો મિનિમમ મિત્રો 1000થી તો વધારે 100% મિત્રો 2, 3, 4, 5 હજાર થાય છે. તો હાલની પરિસ્થિતિ જોતાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી છે, જે મિત્રો અન્ય રાજ્યમાં પણ એ મેડિકલ એલાઉન્સમાં કેટલા હજુ 1500 છે, કેટલા રાજ્યમાં 2000 છે. આ મિત્રો સરકારશ્રીને લાંબા ગાળામાં વિચાર કરવો જોઈએ. પેન્શનધારક નિવૃત્તિ પછી તેમના માટે કોઈ સ્ત્રોત નથી, બસ આવક જ સ્ત્રોત છે. તો આ આગળ લાંબા સમય પછી મિત્રો પેન્શનધારકો સરકાર તરફથી એક મહત્વ સ્કીમ કરવી જોઈએ. લાંબા ગાળે સરકારને એવી સ્કીમ લાવવી જોઈએ કે મોંઘવારી ભથ્થાને મેડિકલ એલાઉન્સ સાથે જોડવામાં આવે અને 75 વર્ષના જે ઉપરના જે પેન્શનધારકો છે મિત્રો, તેમને ડબલ પેન્શન આપવું જોઈએ. કારણ કે મિત્રો હાલની પરિસ્થિતિ જોતાં પેન્શનધારકોની જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમને આવકનો સ્ત્રોત ઓછો થતો જાય છે. તો સરકારશ્રીને આ પગલું 100% ભરવું જોઈએ, કારણ કે હાલની પરિસ્થિતિમાં મેડિકલ એલાઉન્સ ઘણો ઓછો કહી શકાય. હાલ મિત્રો ગમે ત્યારે હોસ્પિટલ જાઓ તો 1000 રૂપિયાની નીચે 1000 રૂપિયાનો ખર્ચ મિનિમમ થાય છે. તો મિત્રો એક બે વખત જઈશું તો મેડિકલ એલાઉન્સમાં 1000 જગ્યાએ મિત્રો 2000, 3000 વધારે જેટલું મેડિકલ એલાઉન્સ વધશે તેટલું પેન્શન ધારકોને ખુશીનો માહોલ જોવા મળી શકે છે. કારણ કે પેન્શન ધારકો માટે મેડિકલ એલાઉન્સ આરોગ્ય સેવા સરકારશ્રી માટે આરોગ્ય પેન્શનની આરોગ્ય સેવા એ મહત્ત્વની ભૂમિકા ભજવી શકે છે. તો મિત્રો આપણે ચોક્કસ રીતે કહી શકાય છે મેડિકલ એલાઉન્સમાં 1000 2000 કરવામાં આવે છે. તો મિત્રો આગળના સમયમાં પણ જેમ તમને મહત્વ મુદ્દા કીધા, 75 વર્ષ ઉંમરને ડબલ મેડિકલ એલાઉન્સ મળવું જોઈએ. તેમને આરોગ્ય માટે સરકારશ્રીઓને પેન્શનર આરોગ્ય માટે એક મહત્વની સ્કીમ લાવવી જોઈએ, કારણ કે સ્કીમ સરકારશ્રીઓ માટે પેન્શનને આટલું ધ્યાન અવશ્ય મિત્રો રાખવું જોઈએ. કારણ કે આ બધી જે પેન્શનધારક કે પેન્શનધારકનો સ્ત્રોત તે સરકારશ્રી જીએસટી બીએસટી મિત્રો ભરે છે, તે 100% ઉપયોગી બને છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much. હજુ વિડીયો. જય હિન્દ, ભારત.